હાય, ઘઉં વાઢી વાઢી કંટાળે. હા, મજૂરિયા મળતો નહીં, મજૂરિયા વધી જઈ છે. ઘઉં બાસી રહી ગયા. બુરા, એ બુરા, શું જો લે બુરો? હાય, પાણી આવે.
બોલો, પાણી પીવું છે?
હાય, હા તો ઘઉં વાઢી વાઢી શું કરે
લ્યો ને પાણી લ્યો.
બુરા? હું આમ પાણી આમ તારો બાપ છું યાર, લોટા પાણી આલ કી યાર. તું યાર યાર તાણ યાર તાણ હું માપનું પીવું હોય યાર.
લોટામાં પીવું છે? મેં કીધું માપનું પીવું હોય એટલે તાણ. લ્યો તાર લોટા માલ વેળો બસ.
હારી ગરમી એ સખત પડે છે, હવે ઉનાળો આવી ગયો છે, પાણી તો બહુ જબરજસ્ત પડે છે.
અને વાઢીને આયા બધું
અડધું બાકી રહી ગયું અને તારી માયા વાઢા એમ કે ખાવાનું બનાવજે.
અડધું રહી ગયું બાકી તે લેતા બતો કે તડકાનો કાળો પડી જાય ને.
એક કામ કર, એ તો હવે શું દોડી દવાઈ જતા ને. એક કામ કર, ડોલચામાં દહીં પડી છે ને, હવ દહીં પડી છે, કઢી બનાવીએ,
પણ અમે તડકા ખાવાનું બનાવી દહીં પડ્યું. અમે કઢી કેટલા દાડાથી ખા ખા કરીએ છીએ બાપા, કેટલું કઢી ખાય?
વીઆઈપી કઢી બનાવીએ, બાજરી રોટલો ને કઢી મજા આવે ખાવાની.
પણ કેટલા દાડાથી કઢી લીધી છે કોક આગળ અમે રોજ ખા કઢી મને તો ભાવતી નહીં.
એ મજા આવે કઢી ખાવાની તો બાજરી રોટલો ને કઢી.
કઢી કોઈ મજા નહીં આવતી. હું કેટલા દાડાથી કઢી ખા ખા કરું છું, કઢી મને ભાવતી નહીં.
તો તો શું કરશું તાણ?
પેલા તો કોક નવું બનાવો કે ગોટા બનાવશું ના બધું.
શું બનાવશું નવું? પણ એક તું લેવા જા તાર ગોટાનું બેસન, પેલા સુરભા છે ને ગલ્લાવાળા, માર નામ લેજે, બાકી લઈ આવે બેસન.
હોવે. અરે બાપા બાકી તો હું તો ના જઉં યાર, બાકી જો લેવા જવું ઈ
પણ કહી દે માર નામ લેજે, દૂધનો પગાર આવશે એટલે આપણે હાલ દઈશું.
પણ એ તો નહીં નહીં તો તમે જો ના તો
ખાવા એ ખરા ને જોડે આવા લેવા જવાનું.
પણ એ તો બાકી તો હું તો ના પૈસા આલતા હું તો જઉં, હું તો બાકી હું તો લેવા નહીં જતો ઈ કણ.
હાર તો હું લઈ આવું તાન.
હા તમે લઈ આવજો, મોટી કણ વાટું બધું હેડો આવું લેતા આવો.
હા હું લઈ આવું. તો ગોટા આપણે બનાવવા તો પડશે જ, મારે જ લઈ આવવા પડશે બેસન ગોટાનું. હા, થાકીને આવ્યો છું, ગરમી એ પડે છે ને, બેસન લેવા આવ્યો છું. સુરભા, હા બેસન બેસન રાખો છો ને?
આવો આવો. તમે રાખે છે શું લેવું તમારે?
આ બેસન આવજો તાને ગોટોનું, ગોટવાનું ગોટવાનું
ખાનું બેસનાનું ગોટવાનું
સારું હાલજો સુરભા બાજુ
સારું સારું બેસન ફૂલ ફૂલ છે, બધું નાખેલું આવશે તૈયાર, જાતે બનાવી દેવાના ખાલી તેલમાં નહીં.
ફૂલી એવા આમ કારા મારી બધું નાખેલું જ છે ને આમાં બધો તૈયાર હે બરોબર. અને મરચો
મરચો છે ને લાવો
મરચો લેવા પડશે આપણે. શું ભાવ સુરભા? સુરભા થોડો હાલો ને આટલો પાંચ રૂપિયાનો કરો, પાંચ રૂપિયાનો.
પોચરામાં ગોટા બનશે.
પોતનો બનશે, થોડા જ બનાવવાના હતો. પોતનો બીજું જ નાખેલું આવે તમે કહો છો ને. એક કામ કરો, ઝપલા હાલો કે યાર પણ પેલું ઝપલા
હા રહીને થેલીમાં ભરી દો કે પોતનો મરચો હું જબલામાં ભરું.
સુરભા કેટલા ભૈયા ત્યાં?
હાલો ને ગોટાના પચાસ પેલા પોચ પંચાવન હાલો ને.
એક કામ કરો તો બાકી યાર રાખો કે યાર, પૈસા દૂધનો પગાર આવે ને એટલે હાલ દે હાલ દેશું, લખી દો કે યાર છેલ્લા પત્તા લખો કે યાર.
અરે હું બાકી યાર તમે અત્યારે હા લેતા આવજો. અરે બોલો તો કરિયાણાની બધી આઈટમ મળે છે.
કરિયાણા તેલ બેલ ખોડ બોડ બધું બધું ગોરે બધું શ્રીફળ બીફળ બધું ને હવે લેવા આવ્યું હો સુરભાઈ.
તેલ ખોળ બધું મળે, બધું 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 મળે.
ભાઈ આપણો તો ગલ્લો હારો જોમાયો તો મને. સુરભા શાકભાજી રાખો જ નહીં? સુરભા સુરભા શાકભાજી રાખો.
હા, બધું બધું શાકભાજી બધું મળે છે.
હા, એ ડુંગળી વ્યવસ્થિત લાવો છો તમે, સારી ડુંગળી લાવો છો. હવે સુરભા હું જઉં તાણ?
લઈ જાઓ ગોટામાં નાખવા.
ના, એ તો પડી છે ઘેર, પણ આ હું જઉં તાણ હો સુરભા, એ તો જોશા લઈ જઈશું પછી.
હા.
મણકાજી,
હા લાલભા બોલો, મજામાં છો ને?
હું છે ઘઉં બહુ વાઢવાનું ચાલુ કરે કે નહીં?
બસ શાંતિ છે. ઘઉં વાટવા ચાલુ કર્યા ને વાટવાના, થોડા વાટ્યા ને થોડા બાકી છે, પણ આ શાકભાજી લેવા જો તો કીધું ભેડા ભેડા.
હા, કેટલા વાઢ્યા? હા, હું લાયા શાકભાજી? હું લાયા? પેડા લાયા?
હા, પેલો ભૂરો વાર જોઈ રહ્યો છે એટલે હું જઉં તાણ.
હા હા, તે શાક કરવાના આગળ?
હોવા, શાક કરવાના રોટલા બનાવી દીધા છે સવારે અને શાક બાકી જઈ ગયા.
ઓ, અને ડોશી આયા
નહીં આવ્યો ત્યો છે હજી તો, હજી પાછળ કીધું તું હું રોધું એટલે કે તું આય કે કીધું, બરોબર ને?
એવું છે? હા, હળો. હા હા
ગલતી આયો બેસન લઈને આયો ભૂરો ને બે ગોટા બનાવીને ખાઈશું. ભૂરા, એ ભૂરા, હા બેસન લાવે ભૂરા.
હા હા, લાયા.
હા, એક કામ કર, તું છે ને મરચો બરચો જેનો કાપી દેવા મસ્ત આમ.
લાવો તાણ હળો. હા, મરચો લાયા, કશો વાંધો નહીં, કાપી નાખ્યો છે.
બેસન તો છે ને હું લાવ્યો છું, બનાવી દઉં બેસન.
પેલું તેલ મેં ગરમ કરવા મેક્યું છે.
હા, તેલ ગરમ કરવા મેલ્યું ને.
ઓવા મેક્યું જ છે.
હા બરાબર, મરચો થોડો જેનો કાપી દે પાછો, મસ્ત બનાવી આમ.
હા, જણો કાપો, કશો વાંધો નહીં. જણો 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 કાપી નાખો તમે, એટલે ના હોય તો છે ને એને બનાવી દો, ના હોય તો બરોબર
હમ બરાબર, મસ્ત બનાવી.
બનાવી દો. એટલે હું કાપી નાખું હો.
બાપા, બાપા, ભૂખ લાગી દબાઈ.
હા,
હું બનાવ્યું ખાવાનું?
હું સલે
ખાવાનું બનાવી રહ્યો.
અને અત્યારે છે માલે આખો દારો રખર રખર કરે છે.
આવું ગલ્લા જતો.
ગલ્લા જ્યો તો એ ઝાટ ડુંગળી બટાકો બનાવે છે.
ઓહો, ડુંગળી બટાકો નહીં ભાવતો, નહીં ભાવતો.
રવરામ જઈ રવરામ જઈને ખાઈ લે.
રોજ રોજ હું ડુંગળી બટાકો ખાવા?
તો તારા માટે હું પનીર ટિક્કા બનાવું?
તે પનીર ટીકા બનાવો.
એવી આપણા લોસો નહીં ઘેર કે.
મન તો નહીં ભાવતો, બીજું બનાવો.
અલે તું જા પેલા લાલ લાલભાની કન જા, તારા ખાવું હોય ને તો લાલભાની કન જા, તે રહ્યા હાલછી જા, ઈવન ઘેર કોક બનાવ્યો એ ડુંગળી બટાકો ના ભાવતા હોય તો તમારા માટે રોજ રોજ નવું નવું બનાવીએ.
હા, શું બનાવ્યું? તો જોતા આવું.
આખો દાડો રખર રખર કરવું છે.
હા, લાલભા ની શું બનાવ્યું? લાલભા, શું બનાવ્યું તમે?
હા, મેં બટાકો ડુંગળીનું શાક બનાવ્યું છે.
અરે યાર, બટાકો ડુંગળી ઘેરે બટાકો ડુંગળી ભાવતું નહીં.
નહીં ભાવતું?
ના, અમારે બટાકો ડુંગળી મને
તમારું બનાવ્યું છે? મારે બટાકા ડુંગળી જ બનાવી છે ડોશીને.
અમારે કે બટાકો ડુંગળી ભાવતું નહીં યાર.
નહીં ભાવતું?
ના,
પેલું ભેડવાનું ભાવે? ભેડવાનું ભેડવાનું ભાવે છે?
ઓહો, પેલા તો ભાવે છે, ભાવે છે.
તો પેલા નહીં, આ બાજુ મણકો મણકો બા યુવાન નીકળ બેઠા હમણાં મને હમા મળ્યા હતા ને, તે મનકી ભેડાનું શાક લઈને આવતા હતા.
મનકો પા. હા, હા
તે એરા લઈને આવતા હતા, એની ભેડવાની બનાવી હોય તે ના ઈ જતો હે. હો જા, મારે બટાકાનું છે, નકર બટાકાનું ખાવું છે?
હા, ભેડવાનું લેતો. ના, બટાકો તો ઘેરે બનાવ્યું છે.
ઘેર બનાવ્યું છે?
હા
હા રે.
બાપા, બાપા, એ ડુંગળી બટાકાનું છે.
હાલે ડુંગળી બટાકો છે
આપણે પેલા મોનકો પાસે નીકળ ભેડાનું ભેડાનું લેતા આવો કે હું નહીં જતો ઈ.
ભેડો તને ભાવે છે તે જા કે લઈ આય.
ઓહો, નહીં જતો હું તો જો લેવો
અલે આખો દાડો રખ રખા કરું છે, બાપુ લેવા જાય તારે ખાવું.
લેતા આવો કોઈ, જો ભૂખ લાગી જબર.
અરે અમુક વાર ખવડાવું તો પડશે કે. હેડ તને હું લઈ આવું ભાઈ, બે હું લઈને આવું
લઈને આવો. હા, તો લ્યા બનાવતા આવો ડુંગળી બટાકા
ખાવા પર.
નહીં ભાવતું.
બાબા, આ મરચો શાનો બનાવવાનો
હા, એ પછી ગોટા બોટા બને પછી મરચો બનાવીએ.
એમ કરવું છે?
ઓહો, હા ખા કે પછી કાકા ભાઈ ગરમ લાય છે પછી કાકા પણ
અને ના તો પૂછ્યો તો થોડું ખાઈ લઉં, પણ પૂછ્યો તો હું તો પણ પછી શાણો બધા બને, મને તો મોઢામાં પાણી આવે છે ને જોઈ જોઈને.
બને બને પણ બને પછી કાકા પણ શાંતિ રાખ કે થોડી.
હારું જલ્દી કરજો, હટજો, ફટાફટ બનાવજો.
તાણ તાણ આ તો જે જેવું લાગે આમ જ્યાં ગોટા બને તો આમ ફર્સ્ટ ક્લાસ આમ.
આ તો ફટાફટ બનાવો, ભૂખ્યો થયો તો મને તો ભૂખ લાગી છે ને મોઢામાં પાણી વાળા છે ગોટા જોઈને તો.
તાણ હા તાણ મસ્ત આમ મરચો બરચો બધું તળિયાલું તને.
મરચો બરચો મજબૂત બનાવો આપડે.
અને પાછા છે ને ખબર કે સુરભા ગલ્લાઓ છે ને આપડે ઈવાનું બેસન છે પાછું.
હા ઓવા એટલે એવાનું છે જ કહું છું કે હજી થોડા ના તો અમે હજી થોડા બનાવી તો કાઠા થોડા રહેશે એટલે
અરે મસ્ત તૈયાર થઈ જતું જોજે કે હમણાં.
બનાવવા હેડજો, જલ્દી બનાવજો, મને તો ભૂખે લાગી છે બરોબર, પેટમાં બળ બળ થાય છે.
કોણ પાછો? ઓહો,
આ તો મોણ મોણકાજી નીકળી લેતા આવું. પેલા છોકરાને ભેડાનું શાક ભાવે છે, ભેડા લેતા આવું. ઈવન ઘેર ભેડા કર્યા છે. મોણકાજી
હા,
શું કરો છો?
કોણ છે?
અરે
આપલા મંગોજી
મંગોજી. મંગોજી બોલો, મંગાય મંગાજી
આ તો ગોટા બને છે.
ગોટા બનાવે બોલો.
સાખુ
હા કોકી યાર ગરમ લાય છે શું છે આખો હાલ યાર.
આમ થોડો લાવો કે થોડા
પણ હા ખોક પછી ખોકી યાર.
વધારે છે, બળા બળા
આ બ- ઉના ઉના છે યાર. હા ખોક તું આમ કમ્પ્લીટ જ હોય કે આ તો બેસન મસ્ત હતું એટલે બધું કમ્પ્લીટ જ હોય કે.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
ગરમ છે વધારે, મોઢામાં બળા તો મેકી દો હાલ.
હા હા ખોક તું આમ.
ના ના,
હા ખોક
પણ તો આ પોતા નહીં બન્યા.
પોચા નહીં બને, પોચા બન્યા જોઈ યાર.
ના, કાઠા
તમને યાર હવાજમાં સમજણ પડે નહીં પડતી.
કાઠા દોઢ છે.
હું કાઠા દૂર હતા યાર મસ્ત પેલા.
એ તો એ તો એ અલે હાલ હાલ
અરે હા ખોકી યાર. આ
કલાક થઈ ગયો, આ પેટમાં ઉમળો બોલવા માંડ્યો, ભૂખ લાગી છે ને તો કોઈ જોતા આવું કેટલા રહ્યા, હજી આયા નહીં.
ગરમ છે, ગરમ છે, ગરમ
હા ખોકી યાર.
આ તારે શાક લેવા છે ના આવ્યા છો?
છે એટલે
અરે છોકરા આયો તું એ
આ ગોટા ખા બે ગયા છે.
બે જા બે બે
હા ખોલે તમે હાલ આ પૂરા કે બોકી યાર.
અલે
હા, ગોટા.
અલે આ તો ઉના છે યાર,
મારે છોકરો પૂછ્યો તો છે.
અરે આ તો શાક લેવા હતા, શાનો પૂછ્યું તું?
તમારે કને સમાચાર આલે?
ગરમ ગરમ છે, બળો એવા છે.
લાવ લે લે છોકરા ખા.
અરે બળો એવા છે લે,
બરો એવા છે યાર. આ કોક
શાનો પૂછ્યો તો હું?
ગરમ છે, મેકી દેજે, ના ભાવતા બળે તો મેકી દેવાય
ના ના.
તમારે કને સમાચાર આલે?
એટલે
ગરમા ગરમ ખાઈ જાય છે તો.
ગરમ મોઢું બળે, બીજું કોઈ ના.
તમારે કને
ના
તમારે કને સમાચાર આલે?
અમુક ગમે તેને આલે ના હોય.
હા કોકી યાર, ગરમ લાય છે.
હું તો પેલું
અલ્યા ગરમ છે હજી તો ઉતાર જ છે એટલે.
તાણે હજી આ મને મારા છોકરા નહીં ખાવા, તમને ખાવા દઉં યાર. શાંતિ રાખો કે.
એટલે હું તો શાક લેવા આવ્યો તો.
લ્યો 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 તમારો ફોટો. આટલા
મોનકાની બીજીના ઘેર જતા આવું, કોળી બોળી હોય તો લેતા આવું, યાત્રા ફારવા છે. અરે મોનકાજી, અરે મોનકાજી,
કોણ આવ્યું પાછું?
હા, મરકો પા
અલે આ મોનકાજી શું કરો છો? ગોટા બનાવે છે?
હું છે મારા ભાઈ આવો. હું છે
એ કોળી બોળી જોતી હતી એટલે યાર કોઈ કોળી લેવા
અરે
તમને કોળી લેવી છે?
આવ્યો.
વાલજીભાઈ બેહો બેહો,
અલે ગોટા બનાવે, જગ્યા કરો, જગ્યા કરો.
લ્યો લ્યો ખો ગોટા.
લા લા બે.
વાપરો કે પેલી કોળી પડી, પેલી કોળી પડી.
હા હા બોલો. હા આ પેલા હું ગોટા છે બનાવે સાખું.
આ ગોટા
બે સાખો.
અર્જુન બાબા બે લો.
થોડા મોળા નહીં બને?
અરે આ થોડા મોડા બને છે,
ના મોરા
મોળા બને
મોડા થોડા.
બને હું ના મોરા ના બને, મોરા બનતા હોય યાર.
થોડા મોરા છે
ડુંગળી બુંગળી નાખી દે મેં,
હા બધું નાખ્યું છે.
છોકરા, મોરા નહીં,
મોડા છે તો.
મોરા ના હોય તાણ બધું નાખ્યું છે યાર.
બધું નાખી દે,
થોડા કાઠા છે.
તાણ
પોચા બન્યા નહીં.
પોચા પોચા નહીં બનાવ, પોચા રાખો થોડા.
હવે આટલા તો પોચા છે.
ગોણ કાચો રહી જાય એવું લાગે છે.
ના હોય કાચો હું લ્યા,
હા
ગોટા બનાવવામાં બાપો એક્સપર્ટ છે.
કાચો હતો હોય યાર.
બાપ બાપ દાદા બનાયા હતા કદી?
તાણ તાણ બનાયા તા કે તાણ તાણ
બનાયા હતા વાલજીભાઈ? લાગે તો હોય બાપ દાદા બનાવ્યા એવું.
બાપ દાદા કોઈ બનાવે નહીં, ગોટા બનાવ બનાવી જાય.
હું આ નહીં મસ્ત ગોટા આવા સોય ખાધા આ તો કનું બેસન છે ખબર તમને?
ચાલો બેસન છે, ચાલો છે.
ઓળખ્યા નહીં તમે? પેલા સુરભા જોયા ગલ્લાવાળા ઈ વોનું બેસન છે, ટના ટન લાવ, ગેરંટી વાળું
વાહ વાહ ગલ્લા વાળા, વાહ વાહ.
હા મોનકાજી,
જાતો.
એટલે બીજું કોણ
અરે
કોણ આવ્યું બીજું?
આવ્યું?
મોનકાજી,
હા, હું
અલે બંટી ભાઈ,
બંટી ભાઈ આયા.
અરે બાઈક ની ચાવી આલો ને યાર, મારે ખાતર લેવા જવું.
બધાને આદત નવરે મળે, એક ચાવી ને એક કોળી ને બધાને આદત નવરે વળી છે.
અલે ગોટા બનાવી બે તો બે બે
તાણ હું યાર બે બે
બેહો બેહો.
હા, બે બે ગોટા શાકવા દેતા નહીં.
તાણ
બે જો બે હાલ લે બાપા, થાળ હાલ દેજો લે. ખો
તાણ
આ મરચો તો તો
મરચો
હા, મરચો નાખો.
મરચા તળો છો.
આ તમને
મરચો થતા નહીં.
આ જીતા બનાવી દીધા છે યાર તમે.
બનાવે મોડા લાગે તમને?
તો શીખા બનાયા છે યાર.
મોડા લાગે.
મેઠું શું એવું નહીં લાગતું?
હમ ઓહો.
લે બસ.
લ્યો
એ તો આપણે બહાર જઈને ખાઈએ ને એટલે એવું જ લાગે.
તાણ બહાર જઈને ખાઈએ એટલે એવું લાગે.
બહાર જઈને ખાઈએ ને આપણે એટલે એવું જ લાગે, મોડું જ લાગે આપણને.
હા, ગરમ ગરમ
બંને ભાઈ ખો ખો.
આ તારો
હા, ગરમ છે.
હા, મરચું મરચું.
લ્યો આ ગરમ ગરમ ખો.
હા, મરચો બરાબર.
ખો.
મણકાજી, એ મણકાજી, અરે અરે બધા ભેગા થઈને ગોટા બનાવ્યા તો હું?
લાલભા, અલે લાલભા, આવો આવો, ગોટા જગ્યા કરો, જગ્યા કરો, લાલો
આ તમે આયા
અરે હું તો ડોશીને પેલું ઘઉં વાઢવાનું કહેવા આવ્યો હતો,
હજી મારા વઢવાના નહીં, તમારા સાથે ઘઉં વાઢવાના આયા.
અને તમે તો ચાલુ કર્યા છે.
અમે સારું કર્યા પણ થોડા બાકી છે.
બે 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 ગોટા ખાજો પેલા.
અરે ગોટા લાવ.
બે ગોટા ખાઈ દો પછી અમન.
મણકાજી પ્રોગ્રામ રાખ્યો તો કોણ?
ઓહો,
ના ભૂરો યાર કે કરી બીજું કરી બનાય ભૂરો કે ના ગોટા બનાવે યાર.
અને તમે મન તો પેને કહેવા હું ભેડા લઈને દઉં છું.
એ ભેડા તો લાયો તો, ભેડા લાયો તો
હા હા,
લાયા
બાપા ગોટાની ઈચ્છા હતી એટલે કીધું ગોટા બનાવી દઉં. એ વખત ભેડા નતો લાવ્યો પાર.
લાલભા કેવા લાગે?
આમ તો મસ્ત.
એ મારા છોકરા માટે ભેડો શાક લેવા આવ્યો તો હું તો તાને.
હા,
પણ તમે એ તો તમને બધાને આજે જ કોળી લાવો, કદિયા લાવો, બાઈકની ચાવી લાવો, તમે આજે જ મજૂર મળે, તમને કહેવાનું યાર.
મેં કીધું આ મને ડોશી નરવી હોય તો રાતે આવો વાઢવા એટલે.
મારા વઢવાણા નહીં જોતી હવે તમારા.
ના, રાતે આવો કે.
મારે ઝાડ પાવ્યા તો ખાતર બાઈક લેવા આવ્યો યાર, મારે ખાતર તાન
તમને એ બાઈક નો આજે જ નવરાઈ મળી.
એ જરૂર પડે તાના છે કે યાર.
તાન જ આવી.
બુરા બુરા કરશું તાન
મેં કાંઈ લાગે છે બાર
બાર મેં કાંઈ છે ઝોપાઉથી આવી લાગે છે.
બાર એમનેમ ના આવો માણસો ના કોઈ આવતો જતા કદી જોયા હતા?
હા આ જો કે એક કોઈ ના કોઈ
હું થયું મણકાજી?
કોઈ નહીં
હમ
એક કોળી
પણ મજા લાગો છે, મરચો
લે લે મરચો ખો, આ મરચો આરો જ
લાગે ને.
મરચો,
આમાં તો તમે જો કઈ આયા લાગો છો ને
પાછો મોડો મોડો છે.
મોડા છે મરચો.
એમાં બધા ભેગા થયા છે આજ.
હા એવું છે
હા એમાં હા આમાં મારા બધું ખાવાનું કે નહીં ખાવાનું એ કેજો,
આ મરચો હારો છે,
નકર આ તો આપણે પૂરા કઈ નાખીએ તો હમણાં
બુરા, આપણે ખાવા તો પડશે જ.
મરચો હારો છે.
હા બુરા,
પટી ગયા બનાવવાના?
આવાજ લાવો, આવાજ લાવો.
બુરા આપણે ખાવા તો પડશે જ.
ખો ખો,
બુરા આપણે શું કરશું?
કોઈ શું ખાય લાગે છે તમે
બંધ કરી, બંધ કરી. લે લે લે, એક એક મજા લે લે લે.
મણકાજી ગોટા હારા બનાવે.
જોજો બુરા શું કરશું? બધું પતી ગયું.
એક એક પેલો એમાં પેલું એ જરદો નહીં મેલતા માણસો.
આ જોજો કશું મુંબઈ
આમાં
હા હા,
મુંબઈ.
મોય જરદો છે,
લઈ જા જરદો ખાઈ જા.
મણકાજી બીજા પડ્યા છે?
હું જરદો
ના નહીં પડ્યા, પડ્યા જ નહીં.
હા
તમે કોળી લઈને જવા રવાના થઈ જાઓ.
શું મેલી કોળી?
હા આ પેલી શોખ પડીએ છે.
કોળી શું મેલી?
મને ચા મને ચાવી આલજો બાઈક ની, જોજે મારે ખાતર લેવા જવું.
શું કરશું આપણે તો?
આલજો ચાવી આલો. આમ
ભરાયેલી છે, ભરાયેલી જ છે.
બરાબર છે. હા રે હતા.
શાક લેવા જ ના હોય તો બેહો, ના હોય તો કલાક બે હારું
કલાક બે. હા
હા, રાતે ડોશી આવશે તો વાઢવા.
અમારા વાઢવાનું બાકી છે ને. હું ડોશી આવા વાટવા,
ના આપતી હોય તો કહેજો, આમ તો પૈસા રોકડા આલજો.
હું રોકડા હાલ નહીં લેવા પૈસા, અમારા વાઢવાનું બાકી છે.
હા,
લેવા તાને અમે જઈએ.
આવ જો
બેહો, ના હોય તો શાક બનાવીએ તો લેતા જજો.
અમે તો
બનાવીએ.
શાક લેવા આયા હતા પણ આ તો ધરિયા.
નહીં ધરાઈ ગયો હું તો નહીં ખાવ બસ.
જો
હું હું કરશું
હા તો રાખો.
બીજા ધરાઈ ગયા અને આપડે રહી ગયા.
બુરા?
આ મોય એકલો પેલો એ મેલ્યો છે, હું ખાવાનો?
એ બુરા, આ તું કહેતો તો કે બેસન લઈ આય.
હું બેસલિયા પણ તમારે શું બોલાવાના આવતા હતા?
તાન હું શું બોલે, કોળી લેવા આવ્યો, કદિયાઈ લેવા આવ્યો, ફલોણું ઢેકણું.
આ બધું બધું બેસન નું બધું ખાઈ જાય. હું કહું બે ગોટા મેલ્યા હોય તો હું તો ખોત, મને તો એ ના ખાવા દીધા
આ પેલો બંટી બંટી ભાઈ કદી બાઈક ની ચાવી લેવાના આવતા અને કદી આયા અને આ બાઈક ની ચાવી લેવા આયા.
કદી. આજ સુધી કદી આયા? આ બધું મેક આવી લાગે છે બાર ઈમો
અને પેલા પેલા હું પેલા હું કેવા લાલભા એ કદી મજૂરનું કેવા હતા?
કદી એ ના આવતા.
અરે એ મજૂરનું આજ કેવા આયા છે.
આમ ઈવન ઘરમાં ચલો માણસો શું મજૂરોની જરૂર પડે?
અને પેલા વાલ પેલા પેલા વાલભા વાલજીભાઈ કદી કોઈ લેવા આવતા?
કદી એ ના આવતા. ઈવન ઘેર કોળી જ નહીં હોય,
તાન કોઈ જ નહીં હોય ને હથિયાર હું રાખે છે કરે એ સમજણ નહીં પડતી.
એવડા મોટા છે કોળી નહીં રાખી શકતા હોય.
તાન અને અને પેલા તો હું ને મંગોઈ તો રોજ બટાકો ડુંગળી બટાકો ડુંગળી છોકરો રોજ રિહાય છે તે ઓય જ આવી શાક બધું લેવા. કો તો લાલભાન તો જ હોય, કો તો વાલધા પેલા વાલજી ભાઈ ત્યો જ હોય.
વીસ રૂપિયા બચાવો છે, કશું ના આયા ને ખાઈને જતા રહે.
તાન
લે અત્યારનું તો પ્રોગ્રામ પટી ખાવાનું પતી ગયું કે
તાન અત્યારે ઈવોને છે ને ડુંગળી બટાકો સસ્તો છે ને એટલે દસ રૂપિયાની ડુંગળી અને દસ રૂપિયા બટાકો એને બનાવી દેવાનું.
એમ જ કરીને.
લે તાન આપણે પોપણીઓ ગો વધ્યું.
ના આ ખો, આ લ્યો, આ મરચો ખો, ખો મરચો ખો, આ મરચો આપણો ભાગમાં મરચો જ આવે, બીજો કોઈ આવ્યું નહીં આપણો.
એમને હું કાંઈ મરચું તાણે આ હું ચીકુ લાય આવશે મરચું જોઈએ. આ જોજો, હું ચીકુ લાય મરચું છે યાર તાણે.
તાણ ભાગમાં ખાવાય દીધું ના કે ના પેલું એ કર્યું,
આ એકલું મરચું હે
ખર્ચો કર્યો આપણને ખાવાનું કોઈ ભાગમાં ના એવું લેવાનું
કોઈ નહીં. હવે એક કામ કરો, હું આ મરચું કઈ નહીં એવું થાય જોજો બુરા.
ના.
હું પાણી પેલો મરચું તીખું લાગ્યું છે હારું.
પી લો જો, હું તો હેડ્યો, હું તો જઉં છું.
તાન ચાલો તાન એક કામ કર
મને તો ખાવાય ના મળ્યું એમને. આટલા બે હારે મને મરચો વઢાયો ને મને ખાવાય ના દીધું, હું તો હેડ્યો જો.
બુરા, એ બુરા બીજું બનાવીએ કોક.
તમે તાર ખો, મારે નહીં ખાવું, કોઈ બનાવું નહીં એમ. હું તો ખાઈને આવ્યો ગમે તે ગામમાં જઈને.
મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.